હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રીસર્ચ ઈન્સ્ટીટ્યુટ દ્વારા તારીખ સત્યાવીસ જાન્યુઆરીના રોજ શ્રી નીતિનભાઈ સુમન શાહના હસ્તે અગિયાર મહાનુભાવોને દિલસે એવોર્ડ આપવામાં આવ્યો, જેમાં શાલ, પ્રશંસાપત્ર અને રૂપિયા અગિયાર હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી શ્રી ડૉક્ટર નીતિન સુમંત શાહ દ્વારા, જેઓ આ ફાઉન્ડેશનના ચેરમેન છે, જેમના માર્ગદર્શન હેઠળ સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે રહ્યું છે. અનેક દર્દીઓને સારવાર માટેની મદદ ઉપરાંત ઘર વિહોણાઓને ઘર બનાવવામાં મદદ, દિવ્યાંગ લોકોને સાધન અને સહાય, અંધ મહિલાઓને લગ્ન સહાય તથા મહિલાઓના દરેક ઉત્કર્ષ જરૂરિયાત માટેની અનેક પ્રવૃત્તિઓ હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રીસર્ચ ઈન્સ્ટીટ્યુટ દ્વારા અવિરતપણે હંમેશા કરવામાં આવતી રહી છે. ચાલુ વર્ષે નક્કી કર્યું કે વિવિધ ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપેલ હોય એવા તમામ મહાનુભાવોને તેમના ઉત્કૃષ્ટ કાર્યક્ષેત્ર બદલ સન્માનિત કરવા માટે આ વર્ષે દિલસે એવોર્ડનું આયોજન કરે. આ શુભ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી પ્રવીણ કોટક, અતિથિ વિશેષ શ્રી અજય ઉમટ, વિશેષ ઉપસ્થિતિ શ્રીમતી પ્રતીક્ષા નીતિનભાઈ શાહ, શ્રી જોરાવરસિંહ જાદવ અને હાર્ટ ફાઉન્ડેશનના ચેરમેન ડૉક્ટર નીતિન સુમંત શાહ હાજર રહીને અગિયાર વ્યક્તિઓને એવોર્ડ પોતાના હાથે તથા આમંત્રિત મહાનુભાવો સાથે અર્પણ કરવામાં આવ્યું. જે પૈકી આ વખતે લોકકલા ક્ષેત્ર, સંગીત ક્ષેત્ર, નાટક ક્ષેત્ર, તબીબી ક્ષેત્ર અને વિશિષ્ટ પ્રતિભાઓ એમ કુલ અગિયાર એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા, જેમાં શાલ તેમજ પ્રશંસાપત્ર અને રૂપિયા અગિયાર હજારનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ તારીખ સત્યાવીસમી જાન્યુઆરીની સાંજે ચારથી સાત દરમિયાન ગજ્જર હોલ, લો ગાર્ડન ખાતે યોજાયો હતો. તેમાં હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રીસર્ચ ઈન્સ્ટીટ્યુટ દ્વારા શ્રી નીતિન સુમન શાહના હસ્તે એવોર્ડ ચાલુ વર્ષે જે અગિયાર મહાનુભાવોને દિલસે એવોર્ડ આપવામાં આવેલ છે, તે દરેક મહાનુભાવોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. દરેક વિનર જેઓએ પોતાની ફિલ્ડમાં ઉત્કૃષ્ટ વર્ક કરેલ છે, જેમના લીધે તેમને સન્માનિત કરવામાં આવ્યા છે, એ તમામ વ્યક્તિઓમાં ડૉક્ટર મોનિકા શાહ જો સંગીત ક્ષેત્રે, શ્રી નીરજ પરીખ સંગીત ક્ષેત્રે, શ્રીમતી સ્મિતા શાસ્ત્રી નૃત્ય ક્ષેત્રે, શ્રી ભરત બારિયા, શ્રી અક્ષય પટેલ નૃત્ય ક્ષેત્રે, સંયુક્ત એવોર્ડ શ્રી રામ મોરી નાટક લેખન ક્ષેત્રે, શ્રી સૌમ્યા જોશી નાટક લેખન ક્ષેત્રે, શ્રી યોગેશ ગઢવી લોકકલા ક્ષેત્રે, ભૂમિબેન આહિર લોકકલા ક્ષેત્રે, ડૉક્ટર બંશી સાબુ તબીબી ક્ષેત્રે, ડૉક્ટર દિલીપ માવલકર તબીબી રિસર્ચ એન્ડ શિક્ષણ ક્ષેત્રે અને શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સાધના અને સેવા વિશિષ્ટ તરીકે પ્રતિભા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે.
હાર્ટ ફાઉન્ડેશન રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ Ahmedabad, doctor Nitin Suman Shah, એમના એક સરસ આયોજનમાં આપણે મળ્યા છીએ. વર્ષોથી આ સંસ્થા સેવાકીય પ્રવૃત્તિ કરી રહી છે. ઘણા દાન કર્યા છે, ઘણી ચેરિટીઝ કરી છે, પણ એક વિચાર ડૉક્ટર સાહેબને આવ્યો કે જે વિવિધ ક્ષેત્રની અંદર ઘણા મહાનુભાવો કામ કરી રહ્યા છે તો આપણે એમનું સન્માન કરવું જોઈએ. અને એ વિચાર આજે હાર્ટ ફાઉન્ડેશન એટલે કે દિલ, તો દિલસે એવોર્ડ દ્વારા આજે આવા અગિયાર મહાનુભાવોનું અમે સન્માન કરી રહ્યા છીએ. અને કલા ક્ષેત્ર, લોક કલા ક્ષેત્ર, નાટ્ય ક્ષેત્ર, નૃત્ય, સંગીત, આવા ક્ષેત્રના મહાનુભાવોનું આજે અગિયાર મહાનુભાવોનું સન્માન થશે.
હું doctor Nitin Suman Shah, chairman, હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રીસર્ચ ઇન્સ્ટિટ્યૂટનો છું અને અમે ઘણી પ્રવૃત્તિઓ કરીએ છીએ અને એકદમ મને વિચાર આવ્યો કે દિલસે એવોર્ડ, જે લોકો દરેક ક્ષેત્રમાં કામ કરતા હોય એને કોઈએ એવી રીતે સન્માન કર્યું નથી, એટલે સન્માન કરવાની ઈચ્છા થઈ. એમાં જીતેન્દ્રભાઈ ઠક્કરે બધું સલાહ સૂચન આપ્યું અને મેં હા પાડી અને શોર્ટ ટાઈમમાં જ બધી તૈયારી કરી અને આ કાર્યક્રમ કર્યો છે. આમ તો ઘણા કાર્યક્રમો કરીએ છીએ, પણ આ વિશિષ્ટ કાર્યક્રમ છે એટલે આ રજૂઆત કરું છું.
મારું નામ છે ડૉક્ટર મોનિકા શાહ. આરાધના સંગીત એકેડેમીની સંચાલિકા અને ટ્રસ્ટી છું. હું શાસ્ત્રીય સંગીત અને ઉપશાસ્ત્રીય સંગીતની કલાકાર છું. અનેક વિદ્યાર્થીઓ મારા નેજા હેઠળ તૈયાર થયા છે. છેલ્લા ત્રેવીસ વર્ષથી અમારી એકેડમી કાર્યરત છે. બે હજારથી વધારે વિદ્યાર્થીઓ એમાંથી બહાર પણ નીકળ્યા છે અને પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે પોતાની સેવા આપી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ છે રામ મોરી. ગુજરાતી સાહિત્યમાં પુસ્તકો લખું છું, ફિલ્મો અને નાટકો માટે લેખનનું કામ કરું છું, સાહિત્ય ક્ષેત્રે સક્રિય રીતે કામ કરું છું. અમદાવાદમાં હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રીસર્ચ ઈન્સ્ટીટ્યુટ દ્વારા અગિયાર અલગ અલગ ક્ષેત્રની પ્રતિભાઓને પોખવાનો આજે અનોખો અવસર છે, એ અવસરને વંદન કરું છું. ભારતીય પુરાણોમાં અગિયારનો આંકડો બહુ પવિત્ર છે. એ અગિયાર રુદ્રોનું સ્મરણ કરું છું, કારણ કે રુદ્ર અને શિવ એ કળા સાથે સીધા જોડાયેલા છે. તો કળા ક્ષેત્રે આવા અગિયાર પ્રતિભાનું સન્માન થાય એક બહુ આવકારદાયક પગલું છે, કારણ કે કળા અને સમાજનો સીધો સંબંધ છે. તો આ એક પ્રકારનું, હું તો કહું છું, હકારાત્મક વલણ છે, એક પ્રકારની આ પ્રોત્સાહન છે કે કળાના માધ્યમથી, સાહિત્યના માધ્યમથી સમાજમાં શું વિશિષ્ટ પ્રદાન આપી શકાય એ માટેનો એક ઉંબરો, એ માટેનો એક ઢાળ ઊભો થશે. તો હું આ ફાઉન્ડેશનને અને ફાઉન્ડેશન સાથે જોડેલા તમામ સદસ્યોને વંદન કરું છું અને આભાર દર્શાવું છું.
સૌથી પહેલા તો એવોર્ડનું નામ મને બહુ ગમ્યું. દિલ સે બહુ સુંદર નામ છે અને અવોર્ડ્સ એ દિલ સે અપાય એ જરૂરી હોય છે અને હું પણ એનો દિલથી સ્વીકાર કરું છું. પણ કારણ કે આ એવોર્ડ મને નાટ્ય ક્ષેત્રમાં મારા કામ માટે અપાય છે, એટલે મારે એ જ કહેવું છે કે નાટ્ય ક્ષેત્ર એટલે મારું ક્ષેત્ર એવું છે કે જ્યારે મને એવોર્ડ મળતો હોય ત્યારે એ એકલા મને નથી મળતો, પણ મારી સાથે સંકળાયેલા ઘણા બધા લોકોને એક સાથે મળે છે, કારણ કે આ એક સમૂહ કલા છે અને એ સમૂહમાં જોડે જોડાયેલા, મારી સાથે સતત કાર્યરત રહેલા એવા બધા મારા સહકલાકારોને આ આ ક્ષણે હું યાદ કરું છું અને ખાસ યાદ કરું છું મારી સાથે પાર્ટનર ઇન ક્રાઇમ જેને કહેવાય એવી જીજ્ઞાને, કે અમે બંને સતત ગુજરાતી રંગભૂમિ પર કામ કરી રહ્યા છીએ. ગુજરાતી ઓડિયન્સનો પણ ખૂબ આભાર માનું છું આ આ સ્ટેજ ઉપર, કારણ કે અમે લોકો બહુ સદભાગી છીએ કે અમને બહુ મોટું, વિશાળ, બહોળું એવું ઓડિયન્સ મળતું આવ્યું છે અને આ હાર્ટ ફાઉન્ડેશનનો અને તમામ આયોજકોનો ખૂબ ખૂબ આભાર.
હાર્ટ ફાઉન્ડેશન દ્વારા ડોક્ટર નીતિનભાઈ શાહ. આજે મારે એ કહેવું છે, શું કરો છો એ મહત્વનું નથી, પરંતુ કેવી રીતે કરો છો એ બહુ જ મહત્વનું છે. દિલ સે એવોર્ડ તો ઘણા મળ્યા અને ઘણા મળશે, પણ દિલ સે નામનો આજે એવોર્ડ મેળવીને મને આજે આનંદ છે. યોગેશ ગઢવીને ખૂબ ખૂબ આનંદ છે. શબ્દ, સાહિત્ય અને સંસ્કૃતિના ત્રિપેટે ઉભેલો ગરવી ગુજરાતનો આ સમાજ, ગરવી ગુજરાત આખા માનવ જાતને, વિશ્વને રાહ ચીંધી શકે એવી અદ્ભુત કામગીરી અહીંયા થઈ રહી છે, ત્યારે ડોક્ટર નીતિનભાઈ શાહને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ઔદ્યોગિક એકમો સાથે હું સંકળાયેલી છું. મેં પોતે પણ ઘણું બધું, લગભગ પંચાવન વર્ષ કામ કરેલું છે અને હવે થોડી નિવૃત્તિ લીધી. સાથે સાથે હું હવે સામાજિક સંસ્થાઓમાં ટ્રસ્ટી તરીકે કામ કરું છું, કે જેથી કરીને આપણા શૈક્ષણિક ક્ષેત્રે, સાંસ્કૃતિક રીતે અને સોશિયલી એ બધામાં કંઈ પણ બદલાવ લાવી શકું અને મારા અનુભવોમાંથી કંઈ પણ આપી શકું, તો એ મારા માટે એક મારા પોતાનું એક ધ્યેય સચવાશે. અને એ જ કારણથી હું હાર્ટ ફાઉન્ડેશનમાં જોડાયેલી છું. છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ટ્રસ્ટી છું.
ડૉક્ટર નીતિનભાઈને હું વર્ષોથી ઓળખું છું. એમની સેવાકીય પ્રવૃત્તિઓ વિશે પણ હું ખૂબ વાકેફ છું. હંમેશા એમણે સમાજને ઉપયોગી અને સમાજને આગળ વધારવા માટેના પ્રયત્નો કર્યા છે. આજે હાર્ટ ફાઉન્ડેશન તરફથી મને દિલસે એવોર્ડ આપવામાં આપવામાં આવ્યો છે, એ બદલ હું એ સૌ એમનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ મેં ભાગ લીધો છે. ખરેખર અમે ધન્યતા અનુભવીએ છીએ કે આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ નૃત્ય દ્વારા દેશ વિદેશોમાં અમે નૃત્ય દ્વારા પ્રસાર કર્યો છે, ઉજાગર કર્યું છે. ખરેખર આજે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ સામે પણ નૃત્યના કાર્યક્રમો કરીને સન્માન મેળવેલા છે. ખાસ કરીને આપણા ભારતના રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીની સમક્ષ પણ અમે નૃત્ય કરીને સન્માન મેળવેલું છે. આપ સર્વેનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે હાર્ટ ફાઉન્ડેશન તરફથી જે દિલ સે એવોર્ડનું ખૂબ જ સુંદર આયોજન કરેલું છે તે બદલ ચેરમેન શ્રી નીતિનભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર માનું છું.
એવોર્ડ આપવામાં આપવામાં આવ્યો છે, એ બદલ હું એ સૌ એમનો અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ મેં ભાગ લીધો છે. ખરેખર અમે ધન્યતા અનુભવીએ છીએ કે આપણી સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ નૃત્ય દ્વારા દેશ વિદેશોમાં અમે નૃત્ય દ્વારા પ્રસાર કર્યો છે, ઉજાગર કર્યું છે. ખરેખર આજે આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને આપણા ભારતના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ સામે પણ નૃત્યના કાર્યક્રમો કરીને સન્માન મેળવેલા છે. ખાસ કરીને આપણા ભારતના રાષ્ટ્રપતિ શ્રી મુર્મુજીની સમક્ષ પણ અમે નૃત્ય કરીને સન્માન મેળવેલું છે. આપ સર્વેનો ખરેખર ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે હાર્ટ ફાઉન્ડેશન તરફથી જે દિલ સે એવોર્ડનું ખૂબ જ સુંદર આયોજન કરેલું છે તે બદલ ચેરમેન શ્રી નીતિનભાઈ શાહનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ભરત બારિયા છે. હું ઇન્ટરનેશનલ નૃત્યકાર છું. હું પંચમહાલને બિલોંગ કરું છું. ઘણા વર્ષોથી નૃત્યાવલી ડાન્સ કંપની મારી ચાલે છે અને દેશ વિદેશની અંદર ઘણા બધા શોઝ મેં કર્યા છે. મને ગુજરાત ગૌરવ પુરસ્કાર મળ્યો છે. મને આઈસીસીઆર વિદેશ મંત્રાલયનો હું પેનલ આર્ટિસ્ટ છું. મોદી સાહેબે મને પંચમહાલના મોરલાનું બિરુદ આપ્યું છે અને આઈસીસીઆર તરફથી અમે આખી દુનિયામાં શો કરીએ છીએ. આપણી ગુજરાતની સંસ્કૃતિ અને ભારતની સંસ્કૃતિને દુનિયામાં અમે લોકો ઉજાગર કરીએ છીએ.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગુજરાતી સ્ટેજ, ટેલિવિઝન અને ફિલ્મમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્યરત છું. આજે આ સરસ મજાનું ફંક્શન છે, નવાજવાનું ફંક્શન. અહીંયા અલગ અલગ ક્ષેત્રમાં જે મિત્રોએ સંગીત ક્ષેત્રે કામ કર્યું હોય, તબીબ ક્ષેત્રે કામ કર્યું હોય, નૃત્ય ક્ષેત્રે કામ કર્યું હોય કે કલા ક્ષેત્રે કામ કર્યું હોય, એવા અલગ અલગ વિભાગના મિત્રોને નવાજવાનો સુંદર અવસર અહીંયા પ્રદાન થયો છે. એ માટે મને અહીંયા આમંત્રિત કરવામાં આવ્યું છે. મારી જાતને ધન્ય અનુભવું છું.